વડોદરાના કોર્પોરેટર આશિષ જોશીએ પીપીપી મોડલનો વિરોધ કર્યો. કોર્પોરેશનની સામાન્ય સભામાં તેમના દ્વારા વિરોધ કરાયો. સામાન્ય સભામાં હરણી અને રાજકોટ અગ્નિકાંડ મુદ્દે વિરોધ કર્યો.
સદનનું હિત, આ દરખાસ્ત બનવાથી શહેરના નાગરિકોને કેટલો ફાયદો થશે, સેવા સદનને કેટલો ફાયદો થશે, એના પર ધ્યાન આપવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ કોન્ટ્રાક્ટરને કેટલો ફાયદો થશે એના પર જોવા જાય છે ને એ આ દરખાસ્તો લાવતા હોય છે. એટલે ભાજપના સત્તાધીશો આવું કરે છે એ વાતને હું નથી માનતો, કારણ કે કોઈ દરખાસ્ત આવી હોય ત્યારે એવું જ રજૂ કરવામાં આવે છે પ્રેઝન્ટેશન કે આનાથી શહેર સુંદર દેખાશે, શહેરના નાગરિકોને કોઈક પ્રકારનો લાભ મળશે. પણ પછી ખબર પડે છે પાછળથી કે આ તો અતાપી ગયું, જનમહેલ ગયો અને બોટ, આ હરણી બોટ થયું, એટલે હરણી આપણે લેક ઝોન બનાવ્યું. ત્યારે જેને બારીકાઈથી દરખાસ્તો બધી અને મુદ્દા અને ટેન્ડરની શરતો મોટા ભાગની અંદર અંગ્રેજીમાં ટ્વિસ્ટ કરીને એવા શબ્દોનો પ્રયોગ કરીને અધિકારીઓ પહેલેથી જ લખતા હોય છે કે જેમાં છટકબારી હોય.